વલસાડના ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ઔરંગા નદી ગાંડીતુર છે, જેને કારણે વલસાડ પારડી અને છીપવાડ દાણા બજારમાં પાણીનો ભરાવો થતા દુકાનદારો અને રહીશોએ પોતાનો ઘરવખરી સામાન મૂકવા માટે ભાગદોડ કરવું પડી રહ્યું છે. વલસાડ જિલ્લામાં ગઈકાલે રાત્રિથી ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને પગલે વલસાડની ઔરંગા નદીના બ્રિજ પરથી પાણી વહેતા વલસાડ ખેરગામ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. જો કે ઔરંગા નદી ગાંડીતુર બનતા કિનારે આવેલા વેજલપુર, લીલાપુર, હનુમાન ભાગડા તેમજ શહેરના નીચાણવાળા વિસ્તારમાંથી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ ઠેર ઠેર શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારના રસ્તા, સોસાયટીમાં પાણીનો ભરાવો થતા વાહન ચાલકો, રહીશોને ભારે તકલીફો વેઠવી પડી છે. ત્યારે રવિવારની મોડી સાંજે ઉપરવાસના પાણી અને દરિયાઈ ભરતીના પાણીના કારણે વલસાડ શહેરના નીચાણવાળા એવા વલસાડ પારડી અને છીપવાડ દાણા બજારમાં પાણી ભરાવાનું શરૂ થતા રહીશો અને દુકાનદારો પોતાનો ઘરવખરી સામાન, અનાજ, કઠોળ સામાન મૂકવા માટે ભાગદોડ કરવું પડી રહ્યું છે. પૂરની પરિસ્થિતિ સર્જાતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા ત્યાંના લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.